નમસ્કાર મિત્રો, આજે જાણીએ કે એચપી ગેસની તમારે કેવાયસી કેવી રીતે કરવું. એચપી ગેસની કેવાયસી કરવા માટે પહેલાં તમારે પ્લે સ્ટોરમાંથી તમારે એચપીને પ્લેયરને તમારે ડાઉનલોડ કરી નાખવાનું છે. આ રીતે તમે ડાઉનલોડ કરી અને પછી તમારે ખોલો એના માટે દબાવવાનું, એનું પેજ ખોલી જશે. પછી હું તમારે નો છે એની જગ્યાએ તમારે હેશ દબાવવાનું રહેશે. હેશ દબાવશો અને તમારે સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે સીધો એનો મોબાઈલ નંબર લખવાનો રહેશે. જે તમારો મોબાઈલ નંબર એચપીમાં હોય એ તમારે લખી નાખવાનો રહેશે. આ રીતે મોબાઈલ નંબર લખી અને તમારે સબમિટ માથે દબાવવાનું રહેશે. સબમિટ માથે દબાવશો એટલે સીધું લોગિન થઈ જશે. ફરી તમારું મોબાઈલ નંબર નાખવાનો છે અને આ ટપકું ભરીને સબમિટ માથે દબાવવાની મંજૂરી આપી દેવાની રહેશે. મંજૂરી સીધી આલશો એટલે તમારે ઓટીપી તમારા ખોનામાં ભરાઈ જશે ઓટોમેટિક. આ રીતે ઓટીપી ભરાયા બાદ પ્રોસીડ માથે તમારે દબાવવાનું રહેશે. પ્રોસીડ માથે દબાવશો એટલે એની એપ્લિકેશન ખુલી જશે. પછી તમારે એચપી ગેસ ઈ કેવાયસી માથે દબાવવાનું રહેશે. આ રીતે એચપી ઈ કેવાયસી માથે તમે દબાવશો એટલે એનું ખુલી જશે. હું ટપકું મારવાનું છે અને સીધું તમારે ફેસ બતાવવાનો રહેશે. આ રીતે તમે ફેસ બતાવશો એટલે તમારું ઈ કેવાયસી થઈ જશે. પછી તમારે હું ગ્રીન લાઇટ થાય એટલે ઘડ સામે કેમેરો રાખવાનો રહેશે. આ રીતે સામે કેમેરો રાખશો ને એટલે તમારે ગ્રીન લાઇટ બતાવશે. ગ્રીન લાઇટ બતાવે એટલે ઘડ તમારે સામે કેમેરો રાખજો. આ રીતે રાખશો ને એટલે તમારે ગ્રીન લાઇટ ના થાય એટલે ઘડ ચાલુ રાખવાનો રહેશે. ઓછું તમારે લબ લબ કરવાની રહેશે, તમારો ફેસ બતાવવાનો રહેશે. પછી ગ્રીન લાઇટ થાય એટલે તમને ખબર પડશે કે અમારું કેવાયસી થઈ ચૂક્યું છે. આ રીતે તમારે કરવાનું છે. જો મારે ઈ કેવાયસી થઈ ચૂક્યું છે. ઈ કેવાયસી તમારે કમ્પ્લીટ થઈ જાય એટલે આવું લખેલું આવશે. આ રીતે લખેલું આવે તમારું ઈ કેવાયસી થઈ ચૂક્યું રહેશે. આ રીતે લખેલું આવે તો પછી તમારે હવે પાછું જવાનું રહેશે તમારે એપ્લિકેશનમાં. તમે જેવા એપ્લિકેશનમાં જાઓ એટલે તમારે આ ખૂણામાં જે ફોટો દેખાય છે તમારે દબાવવાનું રહેશે. ફોટો દબાયા પછી તમારે હું પહેલું જ લખેલું છે કેવાયસી. કેવાયસી માથે તમારે દબાવશો એટલે તમને ખબર પડી જશે કે અમારું કેવાયસી કમ્પ્લીટ થઈ ચૂક્યું. આ રીતે બતાવે તો તમારે કમ્પ્લીટ થઈ જવું રહે કેવાયસી.